ભરતભાઈ સંસાગિયાએ પોતાનો ફ્લેટ દલાલ મારફતે સંજય પટેલને વેચાણમાં આપી દીધો હતો મકાનના સોદામાં ટોકન પેઠે સંજય પટેલે એક લાખ રૂપિયા આપ્યા હતા જોકે મકાનની લોનના પાંચ હપ્તા બાકી હોવાથી સોદો કેન્સલ થયો હતો દલાલ રાજુ આંબલિયા મકાનનું ટોકન આપનાર સંજય પટેલ અને પુત્ર હિતેશ રૂપિયા માંગ્યા હતા આ દરમિયાન ભરતભાઈ સંસાગિયાને દવાખાનું આવી જતા લાખ રૂપિયા દવાખાનામાં ખર્ચાઈ ગયા હતા મકાન દલાલ રાજુ આંબલિયા તેમજ સંજય પટેલ અને હિતેશ રૂપિયા માટે ધમકી આપતા હતા ઘરમાં ઘૂસી મારવાની ધમકી આપતા ભરતભાઈ તેના પત્ની વનિતાબેન તેમજ પુત્ર હર્ષે સામૂહિક આપઘાત કરી લીધો હતો જે બાદ પોલીસે મકાન દલાલ રાજુ આંબલિયા સંજય પટેલ અને પુત્ર હિતેશની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી

ત્યારબાદ ફ્લેટ ઉપર લોન ચાલતી હતી એ સામેવાળાને ખબર પડતા આ લોકોએ એક લાખ રૂપિયા પાછું માંગેલું અને એ ઉઘરાણીમાં સામેવાળા દબાણમાં આવી અને સુસાઈડ કરેલાનું જાણવા મળે છે